હે આજે છે ભાઈ ચૂંટણી, ચૂંટણીમાં મેં ફોર્મ ભર્યું, જીતી જાવ તો હારું. ચૂંટણીમાં મેં ફોર્મ ભર્યું, ઘેરે ઘેરે પાણી, ઘેરે ઘેરે લાઈટ મફતમાં આપું, જીતી જાવ તો બહુ હારું. જો ભાઈ, આજે છે ચૂંટણી, મેં સરપંચની ચૂંટણીમાં ફોર્મ ભર્યું, જીતી જાવ ને તો ઘેરે ઘેરે લાઇટ બિલ વિનાની લાઇટ આપવાની, પાણી આપવાનું, એનું પણ ભાડું નહીં લેવાનું, પણ જીતી જાવ તો.
ચૂંટણીમાં ફોર્મ ભરવા કરતા કાંઈક કામ ધંધો કરો.
કામ ધંધો તો કરો, જોતો ખરી, ચૂંટણીમાં ફોર્મ ભર્યું.
ચૂંટણીમાં આવો તો ને, નકર
અત્યારથી નકારો કરી દે તો ક્યાંથી આવવાનો? અરે ચૂંટણીમાં હું આવી જ જઈશ. ગામમાં મારી શાખા જો, મને કોઈ અમથા ભાઈ સિવાય કોઈ બોલાવતું નથી.
તો સારું, આવી જાવ તો.
તો આને નિશાન શું રાખ્યું તને ખબર છે?
નહીં.
ગધેડો.
ગધેડો?
હા, મને તો એમ જ લાગે હું ચૂંટણીમાં આવી જ જાય.
સારું ને, આવી જાવ તો.
તો પછી
ભાઈ, હું જીતી જાઓ?
હું જીતી જાઉં એટલે કે હું જુગાર રમવા ના બેહવાનો.
તો
એ મેં સરપંચની ચૂંટણીમાં ફોર્મ ભર્યું.
હે, તમે સરપંચની ચૂંટણીમાં ફોર્મ ભર્યું?
હા.
તો મને એમ લાગે હવે તમે જીતી જાઓ સરપંચની ચૂંટણીમાં.
જો ભોલાએ કીધું કે નહીં તમે જીતી જાઓ, ભોલાને ખબર છે કે અમથાભાઈની શાખા કેવી છે ગામમાં. ભોલા, તારે કામ કરવાનું છે.
બોલો બોલો.
હાલે આ એક પતાકડું, આ ગધેડો છે.
હા.
તારે ગામમાં, આખા ગામમાં જાહેરાત કરવા જવાનું છે, અમથાભાઈને મત આપો ને વિજય બનાવો.
હા તે કાંઈ વાંધો નહીં, હાલો હું આખા ગામમાં કહી આવું.
અને જો હું જીતી જાઉં ને તો બધાને પાર્ટી આપવાની છે.
તો હાલો તો હું બધાને ગામમાં કહી આવું.
એ હારું. અને અંજુ, મતદાન નો ટાઈમ થઈ ગયો છે, હાલ હવે આપણે મતદાનની ઓફિસે પહોંચવી.
હા. સારું, હાલો.
મેં આ ચૂંટણી છે, મેં આ ચૂંટણીમાં ફોર્મ ભર્યું અને મારું નિશાન છે ભૂંદરું.
ક્યાં છે બટકા દાદા ભૂંજરું? ઓય બાપા.
એલા ભૂંદરું નથી ક્યાંય.
તો
આ ચૂંટણી છે તે મેં ચૂંટણીમાં ફોર્મ ભર્યું અને મારું નિશાન છે ભૂંદરું.
બટકા દાદા, આપણે ચૂંટણી નથી લડવી, વાડીમાં ઘણું બધું કામ બાકી છે, પેલા એ પૂરું કરવી આપણે. ઓય બાપા.
વાડીનું કામ મારે નથી કરવાનું.
તો
વાડીનું કામ તારે કરવાનું છે, હું તને પગાર આપું છું.
તોય બટકા દાદા, તમે છે ને ચૂંટણીમાં નહીં જીતો.
કેમ નહીં જીતું?
ઈ બસ નો જીતો તમે.
એક તો કામ કર, તું ગામમાં જા અને બધાને જાહેર કરી દે
તો કાંઈ વાંધો નહીં, જાહેરાત કરી દઉં.
બટકા દાદા મતમાં ઉભા રહ્યા છે અને એનું નિશાન છે ભૂંદરું. અને બટકા દાદા આવી જાય પછી બધાને ઘરે બાથરૂમ, પછી રોડ બનાવી દેશ ગામમાં, નળ નાખી દેશ ઘરે ઘરે ગામમાં. તું જાહેર કરી જા.
વિજય થાય છો પાછા કરશો તો કરે ના બધું કામકાજ.
અરે થાવ તો કરું જ તને.
હા તો હાલો હું ગામમાં જાહેરાત આપી આવું કે બટકા દાદાનો વિજય થાય, એનું નિશાન છે ભૂંજરું.
હા હા, કાંઈ વાંધો નહીં, જા.
એ હા.
આવું કે ન આવું પણ પેલા ખોટું બોલવું પડે.
હે રાજા, આજે મતદાન છે તો મતદાન કોને દેવું?
મતદાન છે એ વાત તો હાચી, પણ કોણે કોણે ચૂંટણીમાં ફોર્મ ભર્યા એ કઈ ખબર છે તને?
કેમ તને નથી ખબર?
ના ના.
એક બાજુ બટકા દાદા છે અને એક બાજુ અમથાભાઈ ઊભા છે.
તો આપણે એક કામ કરીએ, પેલા જઈએ બટકા દાદાને વાડીએ, એને કહીએ અમને હજાર હજાર રૂપિયા આપો તો અમે તમારી ચૂંટણીની જાહેરાત ગામમાં કરીએ.
હા, ઈ વાત હાચી લે તારી.
તો હાલ જાય બટકા દાદાને વાડીએ.
હાલ.
મારા માણા ગયો છે ગામમાં ચૂંટણીની જાહેરાત કરવા. સરખી જાહેરાત કરીને આવે ને તો સારું, નકર ગામમાંથી મને કોઈ મત નહીં આપે.
જગલા, આ બટકા દાદા બેઠા જ છે અહીં જો.
હે બટકા દાદા, તમે ગામના સરપંચની ચૂંટણીમાં ફોર્મ ભર્યું છે?
હા, મેં તો ફોર્મ ભર્યું ને.
તમે ચૂંટણીમાં ફોર્મ ભર્યું એ વાત હાચી બટકા દાદા, પણ કોઈને જાહેરાત કરવા મોકલ્યો?
એ હા, મોકલ્યો એ મારા માણસને.
કોને?
તો બટકા દાદા એક કામ કરો, મને ને રાજ્યને બેને હજાર હજાર રૂપિયા આપો તો આખા ગામમાં એમ બે છે ને જાહેરાત કરી આવી.
એ હું તમને જાહેરાત કરવા મોકલું ખરો, પણ તમને હજાર હજાર રૂપિયા રોકડા નહીં આપું.
તો
જો હું આવી જાઉં ને તો તમને બેન હજાર હજાર નહીં, બબે બબે હજાર આપીશ.
એમ થોડું હાલે બટકા દાદા, તો અમારે અત્યારે ખાવું હું?
અરે હું નો આવ્યો હોઉં તો?
બટકા દાદા વિશ્વાસ રાખો ને આવી જાઓ.
તમે તમ તારે ચિંતા ન કરતા, અમે પરાણે મતદાન કરાવશું.
એ સારું, તે કામ કરો, એટલે હું હજાર હજાર રૂપિયા અત્યારે આપું છું, પંદરસો પંદરસો પછી આપી.
કાંઈ વાંધો નહીં.
હાલે હજાર તારા, હજાર તારા.
સારું,
મતદાન કરાવડાવજો.
અરે જોરદાર તમારી જાહેરાત કરવાની છે ગામમાં.
સારું હાલ રાજ્યા, આપડે જાવી ગામમાં જાહેરાત કરવા.
કાંઈ વાંધો નહીં.
વિજય થાય, વિજય થાય, અમથાભાઈ નો વિજય થાય. ગામના લોકો બધા સાંભળો, અમથાભાઈ રહેલા છે સરપંચની ચૂંટણીમાં, તે બધા અમથાભાઈ ને જ મત આપો. અમથાભાઈ નું નિશાન છે ગધેડું.
એ ભોલા, કેન પાસે જાસ તો? અને આવડી જાહેરાત શેની કરે છો તું?
તને નથી ખબર?
ના ના.
તો અમથાભાઈ સરપંચની ચૂંટણીમાં ઉભા રહેલા છે.
શું વાત કરે? અમથાભાઈ ચૂંટણી માર્યા, ફોર્મ ભર્યું?
હા,
લે લે, તો હું પણ અમથાભાઈ ને મત આપીશ, મારા ખાસ ભાઈ બનશે હો.
તો હાલે અમથાભાઈ નું નિશાન છે ગધેડું.
અમથાભાઈ નિશાન છે ગધેડું.
હા.
વાહ વાહ વાહ, અમથાભાઈ વિજય થાવો. ગામના લોકો અમથાભાઈ ને વિજય બનાવો, અમથાભાઈ ને મત દેજો.
અમથાભાઈ વિજય થાવો, અમથાભાઈ વિજય થાવો.
હે જગલા, રોજ આમને આમ ચૂંટણી આવતી હોય તો કેવું સારું, રોજ આપણે રોકડી તો થાય.
હા, એ વાત તારી સાચી હો.
આ બટકા દાદાની ચૂંટણી લડે તો આપણે તો આજે એકદમ હજાર હજારની રોકડી થઈ ગઈ.
હજી તો ચૂંટણી પટે પછી પંદરસો પંદરસો લેવાના છે ને હજી પાછા.
હા, એ વાત સાચી. તો હજાર હજાર લીધા આપણે જાહેરાત તો કરીએ ગામમાં.
જાહેરાત તો કરવી જ પડશે ને, પંદરસો પંદરસો નહીં આપે.
અમારા બટકા દાદા ચૂંટણી લડે છે, તેમને મત આપી વિજય બનાવો. બટકા દાદાનું નિશાન છે ગધેડું. ઓય બાપા,
એટલે આ ગધેડું નથી, ભૂંદરું છે, જોતો ખરો.
એલા હું હાવ ભૂલી ગયો. એ અમારા બટકા દાદા ચૂંટણી લડે છે, તેમને મત આપી વિજય બનાવો.
બટકા દાદા ને ચૂંટણી લડે છે,
તેમનું નિશાન છે ભૂંદરું.
વિજય બનાવો ભૂંદરું, વિજય બનાવો,
વિજય બનાવો, વિજય.
અમથાભાઈ ને વિજય બનાવો. અમથાભાઈ નું ચૂંટણી નું નિશાન છે ગધેડું. અમથાભાઈ વિજય થાવો.
વિજય બનાવો, વિજય બનાવો, બટકા દાદાને વિજય બનાવો.
અમથાભાઈ.
બટકા દાદાની ચૂંટણીનું નિશાન છે ભૂંદરું.
કેમ ભાઈ, અમે અહીંયા જાહેરાત કરીને તમે અહીંયા શું લેવા આવ્યા?
કેમ ભાઈ, તમે આ જાહેરાત કરો તો કેમ અમારે જાહેરાત કરવા ન આવે?
હા, હું બોલે છો?
ઓય બાપા,
ઓય બાપા,
ઓય બાપા, ઓય બાપા,
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
એક તો અમારો એરિયો છે અને આવીને તમે પ્રસાર કરો છો.
અમારો એરિયો નથી કેમ? અમે પ્રસાર તો બધેના બધા કરીએ કે ચૂંટણીનો.
અહીંયા અમારે છે ને બટકા દાદાનો એરિયો છે, અહીંયા તમારે પ્રસાર નથી કરવાનો. ચલ હેન્ટી બર્ડ.
શેન હેન્ટી પડ?
અરે હજી મારી સામે હેન્ટી હેન્ટી કરે છે.
ઓય બાપા,
ચલ હેન્ટી બર્ડ જતી રે.
તમે તમે ઉભા રહો, અમથાભાઈ ને ચૂંટણીમાં જીતવા જો ખાલી.
અરે ક- કશો વાંધો નહીં, અમારા બટકા દાદા જીતવા દે, પછી તમે જોઈ લેજો.
હેલો ભાઈ, આ તો સાડા નવ વાગવા આવ્યા, આ વોટિંગ વાળા આવશે ખરે?
વિજય થાય, વિજય થાય, બટકા દાદા નો વિજય થાય, વિજય થાય.
વિજય તો પછી થાય, પેલા આવો તો ખરા ટાઈમે.
આવ્યા તો સેવી.
વિજય થાય, વિજય થાય, અમથાભાઈ વિજય થાય, વિજય થાય, વિજય થાય, અમથાભાઈ વિજય થાય, અમથાભાઈ વિજય થાય.
એલા ભાઈ, આમ નામ વિજય થાય? સાડા સાડા નવ વાગે આવો તો.
અરે સાહેબ, તમને શું ખબર પડે? જીતીશ તો હું જ તે, આ બટકું શું જીતવાનું?
એ તો બટકા દાદા જીતે ને તમે જીતો, આમાં કઈ નક્કી ન કહેવાય.
સાહેબ, તમને કઈ ખબર છે?
બોલો ને હું.
હવે આ બટકા દાદાએ કોઈને હારે હારા હારી જ નથી રાખી, અને મારી તો ગામમાં બહુ શાખા છે, હું જીતીશ.
તો મને વાત એવી મળી હતી કે તમે કરિયાણું હરખું નથી લાવતા.
કરિયાણું હરખું લાવવું કે ન લાવવું એમાં તમારે શું લેવા દેવા?
હા, તો તમે બટકા દાદાની પાડો છો એટલે તમને કહું છું.
અરે તમે વોટિંગ ચાલુ કરો, જોજો હમણાં કોના વોટ વધારે વધારે પડે.
કઈ વાંધો નહીં.
બટકા દાદા જીતશે હો.
અમથાભાઈ જીતશે. હા,
એલા ભાઈ, શાંતિ રાખો ને, શાંતિ રાખો ને ઘડે.
આપણે જ જીતવાના છે.
લઈ આવો હાલો વોટિંગ વાળા.
દેવો.
હા રંજુ, વોટ કર.
બોલો નામ.
અંજુ.
હાલ ભોલા.
નામ બોલો ભાઈ, નામ બોલો.
બોલો.
જોયું ને, બધા કરતા અમારા વધારે વોટ પડે ને.
અરે ભાઈ, નામ બોલો ને યાર.
રાજ્યો.
બે સીઠી નાખી દે ને એલા.
એ નો નખાય, સાહેબ બેઠા ના દેખાતું.
ઉભા રહ્યો તો સાહેબ, આને પાવો તો બટકા દાદા.
ઓય બાપા,
આમાં તે સીટિંગ કરવું, બબે સીટીઓ નાખવી.
એટલે તમને બે બાત તો સિવાય બીજું આવડે છે કે નહીં?
પણ તમે સાહેબ જોવો તો ખરા, એ કે બે સીટી નાખી દે એમ કે.
એ ભાઈ, બબે સીઠી હોય નાખો ને કયો છો?
એટલે સાહેબ એને સંભળાતું નથી, બેરો છે.
તમે હવે અહીંયા તો બાંધવાનું બંધ કરો, જયારે હોય ત્યારે બાંધતા જ હોય છો.
પણ અંજુ, મારો કઈ વાંક છે? એ હું બોલ્યો?
એને સમજાઈ દે.
એ વાત સાચી છે, પણ જ્યાં હોય ત્યાં બાંધતા જ હોવ છો તમે.
સાહેબ સારું, હવે જવા દ્યો. હાલ મોજેલા.
એ ભાઈ, નામ બોલો.
લખો મોજીલો.
ઓય ઓય, ઉભો રે. હાલા સો રૂપિયા, મારું મત દે. ઓય બાપા,
ઓય બાપા, સો રૂપિયા દઈને છેતરીને મત લેવા કા?
ઓય શેતર તો નથી, હું બીડી બાકસ મગાવતો તો.
બીજી બાકસ મંગાવતા હતા, મને ખબર છે. આમ જો તો અહીંયા છેતરવાના ધંધા કરો, અહીંયા છેતર
ઓય બાપા,
ભોલા,
સીધી નાખો આવડાને.
જા ભોલા.
ઓય બાપા, ઓય બાપા, ઓય ભાગો ભાગો સાહેબ, એ ધોકા માર્યા.
લ્યો બોલો, આ લોકોએ સરપંચની ચૂંટણી લડવા હાટું ફોર્મ ભર્યું હતું કે બાંધવા હાટું?
લ્યો બોલો, હું અહીંયા હામો બેઠો છું તોય આવડાને સીટિંગ કરવી છે. ઉભા રહ્યો, ઉભા રહ્યો, તમારા વોટ તો ગણતા જાવ, કોના જાજા છે.
જય માતાજી મિત્રો, કૃષ્ણા ડિજિટલ કોમેડીમાં તમારું સ્વાગત છે. આ વિડીયો સ્પેશિયલ મનોરંજન માટે હતો, માટે કોઈને ખોટું લગાડવું નહીં. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.